સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં સીટી બસની સુવિધા વધારવામાં આવી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મળશે રાહત. સુરત મહાનગરપાલિકાનો વિકાસ ચારે તરફ આગળ વધી રહ્યો છે, જેના કારણે લોકોની સંખ્યામાં પણ સતત વધારો થતાં પ્રાથમિક સુવિધાઓને લઈ અને સુરત મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે નવા નવા વિસ્તારો સુરત શહેરમાં ભળી રહ્યા છે, ત્યારે લોકોને આવાગમન માટે સુવિધા ઊભી કરાવવી તે ખૂબ જરૂરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ માસ ટ્રાન્સપોર્ટેશનને હજુ વધારે વ્યાપ મળે તે માટેના સફળ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત જહાંગીરાબાદ વિસ્તારમાં સિટી બસની સુવિધા વધારવામાં આવી તેમજ ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને આ સુવિધાથી રાહત મળશે.
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાટરે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.